નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટ પાસે ભાદર 2 નદીના પુલ ઉપરથી કાર નીચે ડેમમાં ખાબકતા ચાર વ્યક્તિઓએ જાન ગુમાવ્યો. ધોરાજીના પરિવારને નડ્યો અકસ્માત. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે અકસ્માતમાં બે મહિલા, એક યુવતી અને એક પુરુષનું મોત. માંડાસણથી ધોરાજી તરફ પોતાની કાર લઈને આવતા કોઈ કારણોસર કાર ભાદર ડેમમાં પડી જતા અકસ્માતે ચાર વ્યક્તિઓના મોત. ચાર વ્યક્તિ ધોરાજીના જેતપુર રોડ પરના રહેવાસી હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. આ અકસ્માતમાં પ્રાથમિક તબક્કે કારનું ટાયર ફાટ્યું હોય અને અકસ્માત સર્જાયો હોય તેવું જાણવા મળેલ છે. આ અકસ્માતને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલમાં મૃતકના પરિવારજનો તથા ભાજપના અગ્રણીઓ તથા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો હોસ્પિટલે પહોંચ્યા હતા. ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. મૃતકોના નામ સંગીતાબેન કોયાણી, ઉંમર વર્ષ 55, લીલાવંતીબેન ઠુમ્મર, ઉંમર વર્ષ 52, દિનેશભાઈ ઠુમ્મર, ઉંમર વર્ષ 55, હાર્દિકાબેન ઠુમ્મર, ઉંમર વર્ષ 22 છે. રિપોર્ટર રશ્મિન ગાંધી, ધોરાજી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.